જય શ્રી રામ, હું છું Kalpesh Bajrangi. આજે હું એક એવો વિડીયો લઈને આવ્યો છું જે ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકોને ઉપયોગી થઈ શકે એમ છે. કેમ કે આમ તો આપણે ધાર્મિક વિડીયો જ બનાવતા હોઈએ છીએ, પરંતુ આજનો જે વિડીયો છે એ એક સરકારી જે સહાય છે ઘણા બધા લોકોને ઉપયોગી થઈ શકે એવી છે. મિત્રો, ગુજરાતમાં કહેવાય છે કે હર વર્ષે 30,000થી પણ વધુ રોડ પર અકસ્માતો થતા હોય છે અને સાથે સાથે કહેવાય છે કે 7,000થી પણ વધુ લોકો આ અકસ્માતના કારણે મૃત્યુ પામતા હોય છે અને હજારો લોકો ઘાયલ થતા હોય છે. અને ખાસ કરીને અકસ્માતની પહેલી જે 48 કલાક હોય છે એમાં જે દર્દીને સારવાર મળે તે ખૂબ જ અગત્યની કહેવાતી હોય છે. તો ગુજરાત સરકારે આ પહેલી 48 કલાકમાં જ લોકોને હેરાનગતિ ન થાય અને ઝડપથી સારવાર મળી રહે તે માટે યોજના એક બનાવેલી છે, એક સહાય આપેલી છે. તો એ સહાયની આપણે વાત કરવાની છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોજો કે શું છે આ સહાય, કઈ રીતે મેળવી શકાય છે. ખાસ કરીને આપણે જોયું કે અકસ્માત જે છે ઘણા બધા થતા હોય છે રોડ પર અકસ્માત, અને ઘણા બધા લોકો એને સારવાર નથી મળતી જેના અભાવે પણ મૃત્યુ પામતા હોય છે. તો ગુજરાત સરકાર દ્વારા એક રૂલ્સ લઈને આવી છે અને એક સહાયતા લઈને આવી છે કે ગુજરાતની બોર્ડરમાં, એટલે કે ગુજરાતની અંદર, હવે એ ગુજરાતનો વ્યક્તિ હોય કે ગુજરાત બહારનો વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ હોય અને રોડ અકસ્માત થાય છે તો એને નજીકની કોઈ પણ હોસ્પિટલ, મિત્રો કોઈ પણ હોસ્પિટલ, સરકારી હોય કે પ્રાઇવેટ હોય, કોઈ પણ હોસ્પિટલમાં એને જો ભરતી કરવામાં આવે તો ગુજરાત સરકાર દ્વારા એને પેલી 48 કલાકની અંદર જે સારવાર આપવામાં આવે છે તેના 50,000 રૂપિયા ગુજરાત સરકાર ચૂકવે છે. મિત્રો, હોસ્પિટલ ગુજરાત સરકારને બધાએ એક કરાર કરેલો હોય છે, જેના કારણે આ સહાયની રકમ એ વ્યક્તિ જે છે, જે તે વ્યક્તિ છે એ ડાયરેક્ટ એને કેશમાં નથી મળતી, પરંતુ એ વ્યક્તિ જે હોસ્પિટલમાં હોય છે તે હોસ્પિટલમાં મળે છે. હવે ધારી લ્યો કે તે વ્યક્તિ પહેલાં કોઈ હોસ્પિટલમાં જાય છે, ત્યાં થોડો ખર્ચો થાય છે, ત્યારબાદ બીજી હોસ્પિટલમાં જાય છે, ત્યાં થોડો ખર્ચો થાય છે, તો પણ મિત્રો બંને હોસ્પિટલોને જે પ્રમાણે જે કંઈ ખર્ચ થતો હોય એ પ્રમાણે એને 50,000ની સહાય ચૂકવી દેવામાં આવે છે. મિત્રો, એક ખાસ યાદ રાખવું કે જે વ્યક્તિને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે હોસ્પિટલને કહેવું પડે છે, આપણે એડમિટ જ્યારે કરે છે ત્યારે આપણે હોસ્પિટલને કહેવું પડે છે કે અમારે જે ગુજરાત સરકાર દ્વારા જે અકસ્માત સહાય જે આપવામાં આવે છે 50,000ની, તેમાં એડમિટ થવાનું છે. ત્યારબાદ હોસ્પિટલ જે છે એ આપને કુલ ત્રણ ફોર્મ આપની પાસે, આપને ત્રણ ફોર્મ જે છે એ એના ખાસ અગત્યના જે ત્રણ ફોર્મ છે એમાં પહેલું એક ફોર્મ આવશે એ છે ક્લેમ ફોર્મ, કે જે આપણે ક્લેમ કરી છે એ ક્લેમ ફોર્મ આવશે. બીજું ફોર્મ છે એ હોસ્પિટલનું સર્ટિફિકેટ, કે જે હોસ્પિટલ એનું આખું એક સર્ટિફિકેટ બનાવે છે. અને ત્રીજું હશે સંમતિપત્ર, કે જે તે દર્દીને એડમિટ કર્યું છે એના સંમતિપત્રકથી જ એ રકમ જે તે હોસ્પિટલને જમા કરવામાં આવશે. પરંતુ મિત્રો, ખાસ વાત યાદ રાખવી કે જ્યારે પણ તમે એડમિટ થાવ કોઈ બી અકસ્માતના કેસમાં, તો હોસ્પિટલને ખાસ જણાવવાનું રહેશે. ત્યારે દર્દીને એ 50,000ની રકમ કોઈ પણ રીતે ચૂકવવામાં આવતી નથી અને સરકાર પણ તે દર્દીને રકમ આપતી નથી, પરંતુ તે 50,000ની રકમ ડાયરેક્ટ હોસ્પિટલને આપવામાં આવે છે. અને ખાસ બીજી એક વાત એ કહેવી છે મિત્રો કે 50,000 સુધીની જ રકમ એ સરકાર આપવામાં આવશે. 50,000થી જો વધુ કોઈ ખર્ચ થશે તો એ રકમ જે તે દર્દીએ ચૂકવવાની રહેતી હોય છે. પરંતુ મિત્રો, આપણે જોતા છે ઘણા બધા એક્સિડન્ટ એવા થતા હોય છે કે લોકો વિચારે છે ક્યાં લઈ જવા, શું કરવું, કઈ હોસ્પિટલમાં લઈ જવા. તો પ્રથમ 48 કલાકની અંદર એ દર્દીને આપણે કોઈ પણ હોસ્પિટલમાં લઈ જઈ શકીએ છીએ. ત્યારબાદ એની જે તે તબિયત છે એ પ્રમાણે આપણે એને સરકારી કે અન્ય હોસ્પિટલમાં રિફર કરી શકીએ. તો સરકાર દ્વારા ખૂબ જ સરસ મજાનો એક 50,000ની સહાયનું પેકેજ બહાર કરવામાં આવ્યું છે, તે દરેક લોકો માટે ઉપયોગી છે. મિત્રો, ખાલી ગુજરાતના લોકોનું જ ગુજરાતમાં એક્સિડન્ટ થયું અને લાભ મળે એવું નહીં, ગુજરાત બહારના બીજા કોઈ રાજ્યના લોકો હોય અને તેનો અકસ્માત થયો ગુજરાતની અંદર, તો તેને પણ આ સહાય મળવા પાત્ર છે. તો ખાસ કરીને મિત્રો, આ વિડીયો જે છે એ દરેક લોકો સુધી પહોંચાડો, જેથી કરીને જે અકસ્માતો છે અને જેમાં લોકો ઘાયલ થતા હોય છે અને આર્થિક રીતે ઘણી બધી હેરાનગતિ થતી હોય છે, તો તેમને આ રાહત મળે. મિત્રો, આ બી એક સેવાનું જ કાર્ય છે. આપણા ધર્મમાં કહેવાય છે કે આંગળી ચીંધ્યાનું પુણ્ય છે. તો ખાસ મિત્રો, આપણે આ વાત જે છે, આ જે સહાયની વાત છે, દરેક લોકો સુધી પહોંચાડીએ. તો મારા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી વધુમાં વધુ લોકોને ખ્યાલ આવે કે સરકાર દ્વારા આવી એક સહાય આપવામાં આવી રહી છે. તો જ્યારે પણ આવી કોઈ આકસ્મિક જરૂરિયાત પડે તો તેનો લાભ દરેક લોકો, ખાસ કરીને ગરીબ અને મધ્યમ પરિવારના લોકો લઈ શકે, જેથી કરીને એને આર્થિક ભીંસ છે તે થોડી ઓછી રહે અને કોઈનો કહેવાય છે કે જીવ પણ બચી શકે. તો ખાસ કરીને મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો. મારો વિડીયો જો પસંદ આવ્યો હોય તો ખાસ કરીને કોમેન્ટમાં જય શ્રી રામ લખજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું આવા અને ધાર્મિક વિડીયો આપની સમક્ષ લેતો આવું. તો મળીશું આવા જ એક વિડીયો સાથે. ત્યાં સુધી Kalpesh Bajrangi અને રુદ્ર ગમારાના આપ સૌને જય શ્રી રામ.